હલો, ફલાણી બેંકમાંથી બોલો?
હા, હું ફલાણી બેંકમાંથી જ બોલું છું.
મારે ચેક ડિપોઝિટ કરાવવાનો છે, તો કેટલા દિવસમાં પાસ થશે?
અ, બેન, જો તમારે ચેક ક્લીઅર થતાં મિનિમમ બે દિવસ તો થશે જ.
બે દિવસ? પણ મારો જે ચેક છે ને, તે તમારી સામેની બેંકનો જ છે.
તમારી વાત બરાબર છે, પણ એમાં બી તો અમારે છે ને પ્રોસેસ કરવી પડે. ભલે સામેની જ બેંકનો છે, પણ ડાયરેક્ટ કઈ ચેક અમારાથી તમને આવી રીતે પાસ નહીં કરાય, એટલે એમાં આખી પ્રોસેસ આવે.
સામે ને સામે જ તો છે, તો બી આટલી બધી વાર લાગે?
બેન, તમને નહીં સમજ પડે અને હું સમજાવવા બેસા ને તો બહુ વાર લાગશે, એટલે અમારે પ્રોસેસ વગર અમારાથી આ ચેક તરત ને તરત નહીં પાસ થાય.
કઈ નહીં, સમજાવો.
હવે જો સમજાવું તમને મેં, તમે જતા છો અને તમારો માની લઉં કે તમારો એક્સિડન્ટ થઈ ગયો અને તમને કંઈ થઈ ગયું, અને જો સામે સ્મશાન છે, તો શું તમને તમારી લાશને ઘરે નહીં લાવવાની? ડાયરેક્ટ સ્મશાનમાં જ બધી ક્રિયા પતાવી દેવાની? એ આખી ક્રિયા તો ચાલે ને, અને બધી પ્રોસેસ તો કરવી પડે ને, પછી સ્મશાનમાં લવાય ને.
અરે ભાઈ, હવે બધા એક્ઝામ્પલ કાં આપો? વાંધો નહીં, બે દિવસ પછી આપજો, ચાલશે મને. મૂકો ફોન.